ફોર્મ ભરાવા જવાનું એટલે વહેલું જવું છે. પોતી પોતી પહેલા લઉં તો કરશનને ફોન જલ્દી કરવા દે. હાલો, એટલે કરશન, હા જલ્દી ફટાફટ આવી જાય, આપણે ફોર્મ ભરાવા નહીં જવાનું. ઓ ઓ ઓફિસ ખુલી જઈ. હા હા બે લાઈનનો ફોન આવ્યો. તું આવી જા પેલી બાઇક લઈ, આમાં ઘરે જા સીધો. એ સારું હે, એ તો આવો. પોતી પોતી જલ્દી પેલો ફટાફટ. સરપંચમાં તો મારા જ આવવાનું, પૂરા લાવવાના નહીં. હવે એક ફેર ખાલી સરપંચમાં આવ્યો ને એટલે ગોમમાં ધમારકો નકરો. પછી તો કરશે ને બરશે ને હંગા રાખો જ નહીં. અત્યારે તો મારા બધાને પછી લાગી લાગી વોટ લેવાના. હા હા, આવી ગયા યાર હો, ફોન કરે એ પ્રમાણે આવી ગયા.
લે જે ખટકો રાખો, બેહો જલ્દી જલ્દી જલ્દી, પેલો ફોર્મ ભરાઈ જા. એમ સરપંચ કેમ આવું? હા,
ગાડી લાવવાની ખબર નહીં.
ઓલી ઓલી આપીએ. આપણો મોટો થઈને સ્કૂલ બનાવી દેવા છે.
હે માં, તો જવાનું આશીર્વાદ આલજે, ફોર્મ બોમ લઈ લઉં માં, હું જ આવું એવું કરજે માં. લે એ લાજ રાખજે મારી. મારી માં આગળ હોય તો દુનિયાની કોઈની તાકાત નહીં કે મને હરાય. કે હવે લવિંગને ફોન કરતો એટલે લવિંગ આવી જાય બાઇક લઈને, પછી નીકળું ફોર્મ લઈ આવું. પેલા એને બે ફોન કરો પછી. હાલો, ચીલે તો લવિંગ. હા તો મને ખબર તું તો રખડી. હા લે હેડ, બાઇક લઈને આપણે જવાનું ઓફિસે. હા સારું, હાલ આજે હેડ. એ યાર હા, મને નીકળવા દે. હા હવે બારે ખુલી રહી છે. હવે તો હે ને ઓનલાઈન ચાવી મુકાઈ દે, ડાયરેક્ટ ઓટોમેટિક ખુલન ડાયરેક્ટ દેવા દે. હવે પેલો ચેટલે રહ્યો.
યા, જબરું ખાય ખાય.
લાયો ઘોડો.
લાવ લાવ, વાતો નહીં. આ તો હું ડોહી અત્યારે ના પાડી હતી ગાડી લાવવાની. ગાડીઓ તો ઘણી છે, પણ હું અત્યારે બધી આલેલી છે.
બેસો જલ્દી, હેડો બેસો, હેડો જલ્દી ઓફિસે હેડો.
વાર વાર વાર. આઈ ગયા, આઈ ગયા. ફોર્મ લઈને આપણે નીકળી જ જવાનું, કોઈ જોડે લોઢી પીકો કરવાના નહીં. બે કોનથી કાર્ય તો જો
તમારે જવાનું છે તમે.
હું જવાનું.
હા
ભાઈ, નવ વાગ્યા બોલાયા, તમે અગિયાર વાગે આયા, બોલો. તો ભાઈ, મારા ઓફિસમાં બધું આગળ મારે મોકલાવાનો હોય યાર ફોર્મ. હે, બહુ મોડું કર્યું તમે યાર.
નડી જાય એવું
નીકળવાનું બહુ મોડું થઈ ગયું.
અરે યાર, યાર શિવાભાઈ આયા.
શિવાભાઈ, શાંતિ રોન કરશને મૂર્ખો કેવા બે આયા આવી ગયા.
હા, ભલે ના આવા લે, આપણે તો જો તું ખાલી આ ફોર્મ લઈ લે એટલી વાર, પછી નાચ બારે બધા.
કેવા આવે સરપંચમાં જોઈએ.
એ એ ઓને કોને આવ ચચકડું પકડાય સરપંચ નું? કોને ગામમાં કોઈ ઓળખતું નહીં, ના સરપંચમાં ઉભો રહ્યો.
એટલે શિવા હારો લાગે તું બેન,
ઉઠે, ઉઠ ઉઠ,
આપણો અરે ખુરશી સાફ કરી આપું ને.
તારી ક્રેડિટ થયા નહીં બેહવાની.
અરે ખુશી આપણા સાપના કરે પેલો કરશે લવિંગી વા.
એટલે વ્યાજવા એની આપ્યા હતા ને.
વ્યાજવા પૈસે તમે સરપંચમાં ફોર્મ ભરાવો.
એ ચકલીઓ નીકળો તમે. આપણો સાફ કરેલું થાય સાઈનો ભરી જાઓ. લે ના હાલ લાગે ઓફિસમાં.
વ્યાજવા પૈસા રૂપિયા કેવો ભાવ કરાવે.
બેહો બેહો બેહો.
ચિંતા ના કરતા હો, ઘરે આવી જા બંડલ હોજી.
આ ઇતના નો પાવર હે, બેહો.
શું ને? અને આગળ જાઓ, મારા મારી રીતે દેવા દો.
આગળ.
ભાઈ હોભળો, આમાં બે ઉમેદવાર રહેશે, તમે ઘડીક બહાર જતા રહો. એટલે મારે જે વિગતવાર લેવાની હોય એ લઈ અને એમના ફોર્મમાં કોમ્પ્યુટરમાં હું ભરી કાઢું, બરોબર?
કરશન આપણે મારે કજો
લઈ ભાઈ, ચિંતા ના કરશો, ફોર્મ લઈને હે ને પછી જો આની હું હાલત કરીએ. તતાર બાર ઉભા રહો હો, અને અને જોતા રહેજો.
હા હા,
આયરો ડબલ ઢોલકી હો.
એને તો સારી રીતે હું જોઉં. એ રે બારે.
બંડલ બંડલ.
હા, હોજી આવી જા.
બોલો ભાઈ, કોંતીભાઈ જેવા?
કોંતીભાઈ કેવું નામે ભૂલી ગયો હું તો,
અરે યાર, બાપા નામ, દાદા નામ બધાનું જો હોય તો
મગજ ફરી ગયું મારું.
બોલો બોલો જલ્દી, હવે મારે ઓનલાઈન ચાલુ છે યાર.
કોંતીભાઈ ચિત્તાભાઈ.
કોંતીભાઈ ચિંતાભાઈ, વહુનું નામ?
હમ બાપનું નામ શિહોરી.
સિંહોરે. કેટલો હવે બે બાળક તો જોશે તો ફોર્મ ભરાય, નકર નહીં ભરાય.
તઈ ના તઈ.
નહીં? હા, બોલો નામ બોલો ફટાફટ.
હા, એકનું નામ સીતા, એકનું નામ ચીટુડી અને એકનું નામ બિલાડી.
ચલો, એ આ તમારું એન્ટર થઈ ગયું, તમારું ફોર્મ ભરાઈ ગયું.
હા,
કાળિયાના છોકરાએ ચેવા એના જીવા ચિત્તોડ બિલાડી.
બોલો, શિવાભાઈ જેવા?
શિવાભાઈ વાઘ,
શિવાભાઈ વાહ. તમારી વાઈફનું નામ?
સિંહણ.
તમારા બાળકો?
એકનું નામ ટાઈગર ને એકનું નામ વાઘ.
જબરા હતા આખા. પેલા પ્રાણી સંગ્રહાલયના નામ એવો રાખ્યો હતો, જબરા બે બે હો.
વાઘ જ હું.
ચલો, એ બે જણા ફોર્મ ભાઈ ભરાઈ ગયો છે.
વાપરો,
હા,
હાલ બે બંડલ મળી જા બરોબર. અને કોમ પતાવો, મારે બીજું કોમ.
એવું એ તો ફોર્મ તમારું જ લઈ દે.
હા,
ચલો, બે ભાઈનો ફોર્મ ભરાઈ ગયો બરોબર, બે ઉમેદવારનો.
સાહેબ, એ કરવાનું હા.
હવે તો બધું ઓનલાઈન હોય, આ તો જે રાજ્ય કક્ષાએ પહોંચી ગયો બરોબર.
જો કરવાય નહીં કરો ને આઈકન ઉડે આયા.
લ્યો, તમે બે જણા વારા પરથી સહી કરી નાખો આમાં અરજદાર તરીકે, બરોબર?
લો,
લ્યો કોંજીભાઈ,
લાવો આ સાહેબ.
લ્યો
ઈ કોઈ ના આવે, ઈ ભૂતાવું પડે કાળિયા.
ગામમાં રાજ કીધું, બારે એટલું રાજ આપ્યું, તમને ખબર?
લ્યો, બે અરજદાર ફોર્મ ભરી ગયો.
હા,
ચૂંટણી પ્રચાર કરો બરોબર. જે સારો પ્રચાર સારું કાર્ય કરશે એનો સરપંચ બનશે બરોબર.
આપણે ચાલશે.
એ બધું તમારા બેના પર યોગ્ય હ. આમાં તમે રજા લઈ શકો.
અને આપણે શું કીધું,
હારે જઈએ ત્યાં હો.
હ, એ આવજો હો, જય માતાજી.
જય માતાજી.
બંડલ આવી જાઓ હમણાં.
વાંધો નહીં હો, ઓફિસે નહીં ઘેર પકડ.
અને આનો તો શિખર. હા, આ તો ક્યારે મારો મોડા આવી જા.
હા.
આને તો ઊભો વેચી મારવાનો.
તને સરપંચનું કોને લઠ્ઠું પકડાય ખાલી મને કહે છે.
પેલા તો તું હે ને હાથ લઈ લે. તું તાર એમ નહીં, તું કુના ઘેર પૈસા લેવા આવ્યો તો તને નહીં ખબર?
આપણે એ નહીં, ઓફિસર એટલે એકદમ બાપુ નહીં બારી ખોલાઈ ગયો તમે.
બાકવાની વાત ના કર કોનથી, અહીં તો સીધી લાકડી આખું ગોમ્બી હોય તું ઉડ્યો આવ્યો.
અરે આ ગામમાં એટલું નામ ચાલે.
વાતો નહીં, વાતો નહીં, બહુ નહીં. આ ચૂંટણીમાં ઊભો થઈ જાઉં ને પછી પાંચ લાખ રૂપિયા ભીખમાં તને આલ્યા અને ગોમમાં દેખાતો નહીં નકા ને પછી જોઈ લેજે તું.
એટલે સર સરપંચમાં તો તને તને કોઈ ગામમાં ઓળખતું નહીં, સરપંચમાં ઉભું આવું તારે.
એ બધું જોયું જા.
હું એમ કહું, આ સરપંચનું તને લઠ્ઠું હારે કોણ એમ કે મને ખાલી કે.
સરપંચ ચમ લાગતું આખા દર સાલથી હું આવ્યો હું આવતો રહી.
એ નહીં તારું,
તું ગામમાં કશું વિકાસ કરવાનો નહીં, તું ખાલી પૈસા જ ખાવાનો. જતો રે જતો રે, નકા નહીં ઉલાડી મેલી છે હમણાં.
એ નહીં તારું સરપંચ જેવું દાટું લાગે છે.
એ કરજા લઈ જવાના નકવાના હમણાં લાકડે લાકડે હા કાઢી નાખી.
તમે
અરે આ આ કોણ આ કાળો કાગળ ચોય તમે લઈને આયા? લે આવું ફોર્મ પડતું છે લે.
એ ખટારો ઉઠાય, તારો ખટારો ઉઠાય અહીં.
એ લવિંગ, તું કહેતો તો બે બૈરો લાવો. એટલે તારી
આ તમારું બાઈક જોજે, આ બાઈક જોજે, આ જો ઘોડો, આ ઘોડો
તારી
એ ઓઢા, એ ઓઢા નેકર
કહેવાય ઘોડો.
ફોર્ચ્યુનર લાવવાની, ફોર્ચ્યુનર.
ને અહીં નેકર.
જા જા દલાલ, તો નહીં એ લઈ જાય તારે મોણે ને કઈ નહીં, લોહીની હોડીઓ રમશે હમણાં.
આપણે કેટલા બૈરા લાવવાનો? કેટલા બૈરા લાવવાનો?
સરપંચ ની ચૂંટણી પતે પછી તારી વાત.
નેકા નેકા તારા જેવા તો હોને હત્તર આયા. આ હોમો જો ઉપાડી ના નમકી.
આવી ગયા તા મોટા.
આયા પાછળ સરપંચ થવા.
કોનથી ફૂંકી ખાવાય નહીં, પાવર તો કેટલો બધો હતો લઈને.
કાલ પાવર કેવો કરતો હતો? પાવર
એનો પાવર હું ઉતારું રે ચૂંટણીના દાડે. એવો થાપા એવો થાપાવો ને કે ગામમાં કદી લમણો ના વારે. જો
પાવર તો એ જબર કરતો હતો હો.
આવા દે આપણા પેલા પ્રચાર તો કરી દઈએ.
ગપુજી કેવો બે
કેવું હે?
હા
હા, આ બે હો ખાટલા જિંદગી પહેલી વાર જ્યાં તા ફોર્મ બોમ કમ્પ્લીટ થઈ ગયું બરોબર.
હા ભરે ફોર્મ.
હવ
હા, ધાબુ ભરે જાય હો.
હા હા ભરી જાય ને સાબુ તો સારું
હો,
થાબુ તમારું જીરો જીરો લાકડા જેવું કરી આલું મકાન તમારું.
તો સારું.
તો અને પેલી ફોનની વાત થઈ હતી ને, દવા નાખવાના નાખી દો બરોબર.
હા
આપણો સિંહ કયો વાઘ.
વાઘ વાઘ.
બોલો યાર, આખા ગામમાં અવાજ ખબર પડો જુઓ.
આ તો આપડા પેલા આવી બેસી ગયા મય.
એ તો શિયાળો તો બધી ફરતી છે, ખબર પડી તમને?
હા જો લુકવા તો બે જો આ
આ કાળા કાગડા જેવો ચોય આવે લે.
ઓળખો તમે ઓના કાર્ય.
અલે મૂર્ખા,
હોવા
એ ચકલી તો બંધા.
એ મૂર્ખા મૂર્ખા નહીં બોલવાનું.
એ દલાલ બંદરે, એ તમે હું કોમથી આયા છે?
એ
કોમ પતાઈ નીકળવાનું કરો.
દસ દસ હજાર
આવો એક આ વાત કહો સાહેબ, આવો એક વાત કહું.
હા
પીવા પીવા.
આપણો સિંહ કેવું તમને ખબર છે?
હોવા વાઘ
શું તોય ખબર પડી?
ખબર પડી જાય.
હા બરોબર. કોંતીનું એક જ સિંહ વાઘ.
વાઘ વાઘ.
બોલો એક ફેર વાઘ. વાઘ જ ઉપર જ આવવાનો હો. વોટ આ બધું કરાઈ નાખવાનું હો.
તાબુ ભરી જા.
વાતો કરી લે લે આ બે જણા.
મારી વાત તો સાંભળ.
હે
તમે હે ને હું શું કરવાનું જલ્દી ખેડો, એટલે હું હજુ કરાઈ નાખું તાત્કાલિક.
આ ટેપુ નહીં પડતું કીધું નતું.
એટલે બધું કરાઈ નાખો બધું.
એ કોનથી પેલા તારા ઘરનો પતરો તૂટી ગયો એ હજુ નખાવતો નહીં તું. આ તોય તાબુ ભરિયાલવાનો હે.
એ બંગલો રાખ્યો બંગલો બેટા.
એટલે શિવલા
બકા અલે ફોન ન તે કોણ નહીં
ફોન ના ઠેકો નહીં.
કે બંગલો નતો.
અરે એ તો પૈસા બહુ વાતો જો આમ કઈ નાખી દે ને તો એ કશું ફરક નહીં. તમારે જેવું નહીં મેઠું લાવવાના એ નહીં.
બકા. યા
અને વાતો ઊંચી ઊંચી કરો.
હવેલી ચોક બોલાય તમને ખબર હે?
પેલો પતરો હા ને એ બદલાન કરો પેલા.
બાળકો આવો બાલકોટ તમે, આ કઈ મજા નહીં આવે. ચકલી આવી જાઓ બાલકોટ.
અને આ દસ દસ હજારમાં વેચાઈ ગયું. એટલે કરશનિયા આ દસ વીસ હજારમાં
એ ચકલી તું બંધા.
એ સીધી રીતે બોલવાનું બરોબર.
વેચાઈ જઈ, તરત શરમ આવતી નહીં.
પચી લેવાના પચી.
શું કે? હા
પેલા કે ખબર પેલો કરસનિયો કે વોટિંગ વોટિંગ તમને મેં મળે એમ કે.
હા, અલ્યા હું હું મોણે ચિયો ચાર પાંચ બંડલ નાખું ને તો આ બે જણા ઉપા વેચી જાય એવા મોણે. અરે હું હતું તમારું કહેતો તો કાઢ્યો.
અને આપણે પેલું તો
અરે આ આખી પેટીએ પેટીઓ ચીલી જુઓ, કોઈ કહેવાનું નહીં, આપણે ગામમાં દારૂ બંધ કરવાનો.
બે પેટી
આ તો તમે પીવો ને ઠીઠી એટલે તમને બે પેટી આલશું ખાનગી.
ખોનગી.
અમને પેસો બેસો પછી કદાચ ના ખાઈએ, શું કીધું? હા, પછી અમને શું કરાવી દેવું?
તાત્કાલિક.
પેસો કદાચ,
હા, બેહો બેહો કદાચ ને બધું સાફ સફાઈ કરી નાખવાની છે.
હા, એકદમ ક્લીન ટાઈસો ના ખાઈ દઈએ, બરાબર?
એકદમ ક્રીમ. આમ ગોમમાં
તમારું અત્યારે વેઢી વાળા કરે છે.
અરે
વાહ, પેહો કદાચ કે
સાપાવો એમના.
એ ચકલી તું બંધ થા, સાઈડમાં જતી રહે, તારું કોઈ જરૂર નહીં કર.
ને આ તો અહીં આવી ગયો.
હાલો વટાલો તમારું
એ ચકલી લઈ જાઓ ચકલી.
લે,
એ આપણા હવે એ બધા બધા બંધ થઈ ગયો, કોઈ વાતમાં બોલતા નહીં.
ભાઈ આ દલાલ, આ દલાલ
અમારા અમારી બેની થા મેટર. તું આ સાઈડમાં એ નહીં,
પણ તું આ તો આમ રાખ, હું તારા લેવલ થી બહુ ઊંચો. કાળું કાળું.
આ બધા દોરા હે ને મહેમાનના માગી બાગી મકાન ના લાવવાના.
અલે આ મહેમાન ના માગે તું જો આવું હસ કે તોબાનું લાયો તો લાયો કાળું કાળું મેચ જેવું તારા જેવું સાહેબ એવું કરી નાખે
ચોકથી પડેલું લાયો હલ્યા.
એટલે
કે બૈરાનું મંગળસૂત્ર પહેરીને આવ્યો અને ઉડે આવ્યો કે સરપંચ બનવું.
આ ચકલી લઈ જાઓ ને સાઈડમાં.
એ ઓરિજિનલ ચાંદી હે, ઓરિજિનલ ચાંદી.
એ લવિંગ
હા હમ
મારી વાત સાંભળો, આ તમને કશું નહીં કરી આલે, ઊંચી ખાવાય નહીં
ફૂંકી ખાવાય ના એમને.
આમ જો હા
ના.
હમ
તમારા ધાબુ ભરાઈ જા, પત્ર બધા ભંગારવાળાને બોલાવી લ્યો, ભરાઈ દો.
પેલા કરશન ને કે તારો પત્રો બનાય પેલા.
એ કરશન હું કહે એ ચકલી તું બંધા, તમે તારી સાઈડમાં જજો, અમારી બેની પર્સનલની વાત છે, તમે તારી સાઈડમાં જતા રહે.
જા લવિંગ બોલે લે બોલ હવે.
હું હું કહું આ તને સરપંચ જેવું તારું દાંતું દેખાયું?
હા બોલ બોલ. તારું દાંત જો ને કાર મુખા તું કેવો લાગે ખબર? પેલો ઠેલો લઈને નહીં આવતો પેલા કચરો વેણવા વાળા વાદી જેવો લાગે ને. આમ જો હું આમ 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 ઉભો હોય ને હોમ વાળા વચ્ચે તો એ હુહલો પડોશીઓ. એ બધું તું તારા ઘેર જઈને કર અત્યારે. અને વાપર કદાચ છે હું ચૂંટણીમાં આવી ગયો ને તો તારા ગામમાં દેખાવ હાલવા નહીં, પછી તને ખબર ને તારા જોડે શું થાય.
બકા સપનો જો સપનો ના કોંતી વાઘની ઓળખાણ ચેલી તને ખબર હે ગામમાં?
એટલે કોંતી વાઘ ચોય વેચાઈ ગયો, બહુત પૈસા હે અપને પાસ.
મેતાલોનો કિંગ આ વાઘ તને ખબર હ?
હા ભલે તું તારા ઘરનો મેટર
કોઈ તને કોઈ ગોમાં ઓળખતું નહીં યાર.
એ કરશન આ ચકલીની સાઈડમાં રાખો નકર મોને હમણાં થાપાય.
તારે જો
ઈ શું ચીચી કરી છે?
આ આ વીસ હજાર રૂપિયા વેચાઈ ગયું.
એ મારું મોણ મરચા લાગે, મરચા લાગે, મરચા મરચા તો લાગે જ યાર મોડે એવું હું
તું ચાંદનો પાવર કરું પાવર કરું લે, પાવર કરું પાવર કરું.
જો કોંતી હાથ ના ઉપાડે, હાથ લે હાથ ના ઉપાડે.
બાખો પનોતીઓ
આ ચકલી સાઈડ ને મને લે.
પનોતીઓ બાખો બાખો પનોતીઓ બાખો પનોતીઓ બાખો
આ ચકલી સાઈડ
શિવો વાગ લાય લાકડી લાય.
પનોતીઓ બાખો.
એ નહીં
શિવો વાગ શિવો જંગ તો
એ એ એ એ કાલ ચૂંટણી, કાલ ચૂંટણી લે ચૂંટણી,
માઈ નાખું આખો જા તું. એટલે માઈ નાખું. હા શિવાન ઓળખાઈ રહ્યો.
લે ચૂંટણી રદ થઈ જાય, એક નહીં આવવાની આ.
એટલે મુઈ લજ થઈ જાય. આ મારા ઉપર હાથ ઉપાડે.
લે કોતી લે સોળાઈ લે
અલ્યા એ શિવભાઈ, એ શિવભાઈ,
આ તું દલાલ આખો જા, આખો જા.
લે લે. અરે આ ચૂંટણી રદ થવા
ચૂંટણી રદ થઈ જા, સો ટકા તમે જ આવવાના હો.
એને કહી દો કે આખો રે,
અલ્યા એ તો આમાં તમારા હોમો એટલે બંડલ નહીં લેવાનું મારા વોટ તો બધા તમારામાં જ આવશે.
લઈ નીકળો એને, નીકળ હેડ, લઈ નીકળ.
નબળ્યા
જોયું ને, આ તો હજુ ટીલર જ હતું. એ પેલા ગફુરજી ક્યાં જતા રહ્યા?
જબર માર્યો ને કોંતીન,
જબ્બર મારે એટલે ગફુરજી લાકડ
સાવા જજો કાલ.
એ નાના કાળિયા ઉડ્યો આવ્યો
કોંતીન તો ધોઈ નાખ્યો ને.
જબ્બર તો પેલા ગફુરજી તો બોલાવાય.
લે ગફુરજી આવ્યો.
મારી લાકડી તો લાય તું.
તો આવી જતા
તો પનોતીઓ બાકી બધી જબ્બર મારે નહીં.
જેવો માર્યા. આ તો ના ગોઠું, આ તો
ગફુરભાઈ
હા
હું ચૂંટણી હે ને એટલે બાકી રાખ્યું.
હું શું કહું, તમે પેલા કાળો કાગડો થઈને આવ્યો ને એની વાતમાં આવતા નહીં.
હા ઓ એને પૂંચી ખાવાય હા નહીં કારા કાગરાનો.
એટલે કશું જ નહીં, એ તો ઘરનો પતરો નહીં બદલ્યો એને.
હારું હેડો, કાલ આવી જજો બરોબર.
હા
તમે વોટ કુનાલવાનો.
તમને.
One side, one side.